નમસ્તે. પેટ ઓછું કરવાની કસરતો જોવાની છે. પગ ઊંચો કરો 30 ડિગ્રી સુધી, જમણો પગ પહેલાં 20-30 ડિગ્રી અંદાજે. એ દરમિયાન પેટને અંદર લેવાનું છે. પેટે આપણે દબાવીને રાખવાનું છે, ટાઈટ રાખજો અને પગે સ્થિર રાખવાનો છે. અંદાજે જ્યાં સુધી રોકાય ત્યાં સુધી 5 સેકન્ડ, 10 સેકન્ડ. એ જ રીતે બીજો પગ 20-30 ડિગ્રી સુધી પેટ અંદર રાખવાનું છે કે ઉપરનો ચરબીનો ભાગ અંદર ખેંચાયેલો રહેવો જોઈએ. પગને સ્થિર રાખવાનો છે. ઘણીવાર શરૂઆતમાં એવું લાગશે કદાચ કે આપણે પગ એટલો ન રોકી શકીએ, ધ્રુજવા માંડે અથવા પડી જાય, તો રોકવાની જરૂર નથી. જેમ જેમ આપણે રોજે રોજ કરશું એમ પગનું હોલ્ડિંગ સમય વધશે અને પેટ અંદર લેવાની કાર્યક્ષમતા વધશે. બરાબર છે. પેટને અંદર ખેંચી અને પગ રોકવાનો છે. જેટલી વાર રોકાય એટલા બંને પગ વારા ફરતી અને એક સમયે આપણાથી જેટલી વાર થાય એટલી વાર, 5 વાર, 3 વાર, 8 વાર, 10 વાર. શરૂઆતમાં ઓછી વાર થશે રિપીટેશન, પછી જેમ જેમ આપણે રોજે રોજ કરશું એમ એનામાં રિપીટેશનમાં વધારો થશે, હોલ્ડિંગનો વધારો થશે. રોકી રાખજો. બરાબર છે. દર વખતે પેટને ટાઈટ રોકવાનું છે કે એનાથી પેટને ફાયદો થશે અને બીજો એ ફાયદો થશે કે આપણે આટલી વાર પગ રોકીએ છીએ ત્યારે કમર ઉપર પ્રેશર ઓછું આવશે, પેટ અંદર હશે તો. એ જ રીતે બીજો પગ ધીરે ધીરે જ. બરાબર છે. 20-30 ડિગ્રી સુધી જ. બરાબર. ને બીજી કસરત. હવે પ્રથમ કસરતમાં 30 ડિગ્રી પગ ઊંચો કર્યો, હવે 60 ડિગ્રી, 50 ડિગ્રી ઊંચો કરો. બંને પગ વારાફરતી લઈ જાઓ 50-60 ડિગ્રી સુધી ઊંચો કરીને રોકવાનો છે. એ જ રીતે આપણે અને રોકીએ એટલી વાર આપણું પેટ અંદર રહેવું જોઈએ અને ધીમે ધીમે ઉપર લેવાનો છે અને ધીમે ધીમે નીચે લેવાનો છે. જર્ક ન લાગવો જોઈએ. આપણે જેટલું ધીરે ધીરે કરશું એટલું રિઝલ્ટ સારું મળશે. એટલું જે મસલ્સમાં છે કેલરી વધારે યુઝ થશે. રોકી રાખજો. રોકાય એટલી વાર જ, આપણને કમ્ફર્ટેબલ લાગે એટલી વાર જ રોકવાનું. કોઈ એવો ટાર્ગેટ નથી કે આટલી વાર રોકવું જરૂરી છે. શરૂઆતમાં ઓછો સેકન્ડ રોકાશે. ધીમે ધીમે 50-60 ડિગ્રી સુધી અને બંને પગ વારાફરતી કરવાથી એક પગને વચ્ચે આરામય મળશે. રોકીને જ્યાં સુધી પગ ઉપર હોય ત્યાં સુધી પેટ અંદર રહેવું જોઈએ અને પગ નીચે લઈએ ત્યારે પેટ એકદમ રિલેક્સ મૂકી દેજો, ઢીલું મૂકી દેજો. બરાબર છે.
ધીમે ધીમે, સાવ ધીરે ધીરે હજી કરો. જેટલું આપણે ધીમે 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 ઉપર લેજો, રોકાય એટલી વાર જ રોકવાનું છે, પેટ અંદર રહેવાનું છે, રાખવાનું. અને નીચે પગ અડે બેડને ત્યાં સુધી આપણો પગ ધીમે ધીમે જવો જોઈએ અને પેટ ત્યાં સુધી અંદર રહેવું જોઈએ. લઈ જાઓ 50-60 ડિગ્રી સુધી. સરસ, બરાબર છે. રોકી રાખજો, પેટે અંદર રહેવું જોઈએ, પગે ઉપર. સ્લોલી, જેટલું ધીમે ધીમે કરશું એટલો આપણને થાક વધારે લાગશે, એટલો આપણે એફોર્ટ વધારે કરવો પડશે, પણ એનાથી આપણને રિઝલ્ટ સારું મળશે, આઉટપુટ સારો મળશે. રિપીટેશન ઓછા થશે ચાલશે, પણ આપણે જેટલી વાર કરશું એટલું એનો એન્ડ્યુરન્સ વધશે, એની કાર્યક્ષમતા ઘણી બધી વધારે થશે મસલ્સની. લઈ જાઓ, બરાબર છે. સાવ ધીરે ધીરે, રોકાય એટલી વાર જ રોકી રાખજો, પરાણે નહીં, ફોર્સફુલી નહીં, એટલે આપણા શરીરના બીજા ભાગે ટાઈટ ન થવા જોઈએ. બરાબર છે. ઘણીવાર આપણે ટાર્ગેટ હોય કે મારે આટલી વાર રોકવો જ છે, પણ એ આપણને કદાચ એનાથી ફાયદો ન પણ થઈ શકે, કારણ કે રોકવાથી પગની કાર્યક્ષમતા ઓછી થઈ જાય, પછી શરીરના બીજા ભાગને કામ કરવું પડે. પણ આપણને એમ લાગે પગ મારો આટલી વાર રહે છે, પણ એની જગ્યાએ બીજા મસલ્સમાં સ્પ્રેન આવી શકે કદાચ. એટલે આપણાથી જેટલું થાય છે એટલું કમ્ફર્ટેબલી, શરૂઆતમાં તો બહુ જ કાળજીપૂર્વક કરવાનું, પછી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ વધારી શકશું આપણે. નેક્સ્ટ, ત્રીજી કસરત. હવે આમાં 80થી 90 ડિગ્રી સુધી પગ ઊંચો કરવાનો છે. કરો ઊંચો, સાવ ધીરે ધીરે. આપણે એંગલ જ ચેન્જ કર્યો, પહેલાં 30 ડિગ્રી, 60 ડિગ્રી અને હવે 90 ડિગ્રી. દરેકમાં પેટને અંદર લેવાનો છે, પગ ધીમે ધીમે ઉપર લેવાનો છે અને ધીમે ધીમે નીચે. જેટલું આપણે સ્લોલી કરશું એટલું આપણને સાઈડ ઇફેક્ટ નહીં થાય, આપણને પરિણામ સારું મળશે અને ઘણો લાંબો ટાઈમ આપણે મહિનાઓ સુધી, વર્ષો સુધી કરવામાં આપણને કાંઈ જ તકલીફ નહીં થાય, બીજી કોઈ આડઅસર નહીં થાય, દુખાવા નહીં થાય. લઈ જાઓ સાવ ધીરે ધીરે. ભલે કદાચ શરૂઆતમાં એવું લાગે કે આપણા મસલ્સ થોડાક ટાઈટ હોય, ક્યારે આપણે કરતા ન હોય રેગ્યુલર એક્સરસાઇઝ, તો કદાચ 90 ડિગ્રીની નજીક પહોંચી શકે. તો એક પગ વાળીને આપણે કરી શકશું. એક પગ ઊંચો કરો, બીજો પગ વાળેલો રાખજો ગોઠણમાંથી. બરાબર છે. શરૂઆતમાં આપણે આ રીતે આપણે કરી શકશું કે એક પગ બેન્ડ હશે તો બીજો પગ એકદમ 90 સુધી આરામથી પહોંચશે, ઓછી તાકાત કરવી પડશે. સાવ ધીરે ધીરે નીચે મૂકજો. નીચે મૂકતી વખતે પેટ ટાઈટ જ રાખવાનું છે, પેટને અંદર દબાવી રાખજો. બીજો પગ એ જ રીતે વેરી સ્લોલી, હજી ધીમે ધીમે, હજી ધીમે ધીમે. સરસ, પેટ અંદર ખેંચીને રાખો. જેટલું ધીમે ધીમે કરશો એટલો આપણને થાક વધારે લાગશે, પણ એટલી આપણી કેલરી યુઝ થશે.
ઓછા સમયમાં આપણે થાકી જઈશું અને પરસેવો થઈ જશે. લઈ જાઓ બીજો પગ. શરૂઆતમાં આ રીતે આપણે વિચારી શકીએ કે એક પગ બેન્ડ કરીને પછી 90 ડિગ્રી કરીએ અને પછી અમુક સમય પછી જે આપણા પાછળના હેમસ્ટ્રિંગને કાફ થોડાક રિલેક્સ થાય અને પછી આપણે બીજો પગ સીધો રાખીને એક પગ ઊંચો કરી શકશું. સાવ ધીરે ધીરે મૂકજો, બરાબર, ધીરે ધીરે બીજો. આ આપણે આ વિડીયોમાં જે પેટ ઓછું કરવાની કસરત જોઈ એમાં 30 ડિગ્રી સુધી પ્રથમ કસરતમાં, બીજી કસરતમાં 60 ડિગ્રી સુધી અંદાજે, ત્રીજી કસરતમાં 90 ડિગ્રી સુધી બંને પગ વારાફરતી કરવાથી ઘણું બધું રિઝલ્ટ મળશે. પણ એમાં જે આપણે કરવાની પેટર્ન હોય છે એને જો આપણે યોગ્ય પદ્ધતિથી કરશું તો એનો આઉટપુટ સારો મળશે. ઘણીવાર આપણે ઝડપથી કે શોર્ટ ટાઈમમાં વિચારીએ કે ના, હું શોર્ટ ટાઈમમાં ઝડપથી કરવાથી રિઝલ્ટ સારું મળશે, પણ એમાં ઝર્ક લાગવાના ઘણા બધા ચાન્સ હોય, ઘણા બધા દુખાવા થઈ શકે. એના કારણે આપણે લાંબો ટાઈમ મેન્ટેન ન કરી શકીએ કે અમુક સમય સુધી આપણે ઉત્સાહમાં વધારે કરી દઈએ અને પછી આપણને દુખાવો થાય તો એ જરાય પણ બીજી કંઈ તકલીફના કારણે આપણી એક્સરસાઇઝ છૂટી જતી હોય છે. પણ ધીમે ધીમે કરવાથી, સ્ટેપ બાય સ્ટેપ વધવાથી, રિપીટેશન થાય એટલા જ કરવાનું. ધીમે ધીમે નીચે લેજો, પેટ ટાઈટ રાખીને, સાવ સ્લોલી. રિપીટેશનનો કોઈ ટાર્ગેટ નથી, હોલ્ડિંગનો કોઈ ટાર્ગેટ નથી. આપણી અનુકૂળતાએ, આપણી શરીરની કાર્યક્ષમતા પ્રમાણે, આપણી ઉંમર પ્રમાણે, આપણા શરીરમાં બીજા રોગો છે એને અનુરૂપ જ આપણે આપણા પ્રોટોકોલ સ્ટેપ બાય સ્ટેપ જ વધારીએ તો આપણને અચૂક ફાયદો મળે. સાવ સ્લોલી ગ્રેજ્યુઅલી કરવાથી એમાં રિઝલ્ટ ઘણું સારું મળે છે. પછી દરેક કસરતના બે બે રિપીટેશન કરીએ કે ત્રણ રિપીટેશન કરીએ તો એ આપણે શરૂઆત તો કરી દીધી ને. એવું નથી કે 8-10 રિપીટેશન એક એક્સરસાઇઝના થવા જ જોઈએ તો જ મને રિઝલ્ટ મળશે, એવું સાયન્ટિફિક નથી હોતું કે આપણે આજે શરૂઆત કરીએ બે બે રિપીટેશનથી, પછી 15 દિવસ પછી એ જ એક્સરસાઇઝ આપણે 4-5 વાર આરામથી કરી શકશું. હવે ત્રણેય એક્સરસાઇઝ એકવાર રિપીટ કરી લ્યો, ધીમે ધીમે કરો, બંને પગ વારાફરતી, પહેલાં 30 ડિગ્રી સુધી, બરાબર છે. હજી થોડોક નીચે રાખજો 30 ડિગ્રી એટલે બસ એપ્રોક્સિમેટલી 30, 25, 35. અને એ દરમિયાન આપણું પેટ ટાઈટ જ રાખવાનું છે, પેટને અંદર ખેંચી રાખજો, પગ નીચે અડે ત્યારે જ પેટ આપણું રિલેક્સ કરવાનું, બરાબર છે. ધીમે ધીમે સાવ સ્લોલી, કોઈ ઝર્ક ન લાગવો જોઈએ. જો આમાં આપણને દુખાવો થતો હોય, જે પણને કંઈ એક્સરસાઇઝ કરવામાં દુખાવો થાય તો એક્સરસાઇઝ ન કરીએ તો વધારે એમને ફાયદો થશે. આપણું શરીર કેપેબલ હોય તો જ આપણે આ પદ્ધતિથી આપણે આગળ વધી શકશું. બીજો પગ લઈ જાઓ. કે તકલીફ સાથે આપણે ન કરીએ તો આપણને ઘણો બધો ફાયદો થશે કે આપણું શરીર એટલું સક્ષમ હોવું જોઈએ આ કરવા માટે, તો જ આપણને પોઝિટિવ રિસ્પોન્સ મળશે. પહેલી કસરતમાં આપણે 30 ડિગ્રી જોયું, 60 ડિગ્રી જોયું અને ત્રીજી કસરતમાં 90 ડિગ્રી સુધી પગ ઊંચો કરીને ધીમે ધીમે નીચે મૂકવાથી પેટનો ભાગ ઓછો થવાની પૂરેપૂરી શક્યતા છે. પણ લાંબો ટાઈમ સુધી આપણે એને પકડી રાખવું પડશે તો જ આપણને પ્રેક્ટિકલી સમજાશે કે 6 મહિને કે વર્ષે કે મારામાં કંઈ ફેરફાર થયો જ છે અને અચૂક થાય છે, સાયન્ટિફિક કારણ છે. ધીમે ધીમે સાવ નીચે લેજો. નીચે લેવામાં પેટ અંદર જ રહેવું જોઈએ. પેટને અંદર ખેંચી રાખજો, પછી પગ નીચે. એ રીતે આપણે દિવસમાં એકવાર, બે વાર, જેવો આપણો સમય અને જેટલા રિપીટેશન થાય એટલા આરામથી કરી શકશું. ગ્રેજ્યુઅલી વધારવાથી જ આપણને લાંબા ટાઈમે ફાયદો થશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.